નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. દશરથ વિસ્તારની જમીનના કેસમાં નિસ્બત નહીં હોવા છતાં અરજીઓ કરી તોડ પાડતા આરટીઆઈ એક્ટિવિસ્ટની ધરપકડ. વડોદરાના દશરથ વિસ્તારમાં જમીનના જુદા જુદા બે કેસોમાં અરજી કરી તોડબાજી કરનાર આરટીઆઈ એક્ટિવિસ્ટ ડાહિયા શનાભાઈ રાજપૂત, પરિવાર પાર્ક, કરોડિયા રોડ, ઉંડેરા સામે પોલીસે ધરપકડ કરી છે. દશરથ ગામની એક જમીનમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ ડાહિયા રાજપૂતને કોઈ લેવા દેવા નહીં હોવા છતાં તેણે સરકારી વિભાગોમાં અરજીઓ તેમજ કોર્ટ કેસો કર્યા હતા. ત્યારબાદ સમાધાન પેટે તેણે જમીન માલિક પાસે 10 લાખ લીધા હતા અને કોઈ કેસ કે અરજીઓ નહીં કરી તેવું કહ્યું હતું, પરંતુ ત્યાર પછી પણ 75 લાખની માંગણી કરી અરજીઓ અને કેસ કરતા છાણી પોલીસ સ્ટેશનના ગુનો દાખલ થયો હતો. આરટીઆઈ એક્ટિવિસ્ટ ડાહિયા રાજપૂતે દશરથની બીજી એક જમીનમાં 99 વર્ષનો ભાડા કરાર કર્યો હતો અને ત્યારબાદ જમીનદાર અને તેમના પરિવારજનોની સામે કલેક્ટર તેમજ બીજા વિભાગોમાં અરજીઓ અને કેસ કરી રૂપિયાની માંગણી કરી હતી. ત્યાર પછી તેને ધાકધમકીઓ આપતા ગોરવા પોલીસે ડાહિયા રાજપૂત સામે ગુનો દાખલ કર્યો હતો. આરટીઆઈ એક્ટિવિસ્ટની ધરપકડ.